તમિલનાડુ કોઇમ્બતુરના સિનિયર સિટીઝનને RTO ચલણ નામની APK ફાઇલ મોકલી મોબાઈલ ફોન હેક કરી રૂપિયા સોળ લાખ ઓગણપચાસ હજાર નવસો એકસઠ અલગ અલગ ક્રેડિટ કાર્ડથી વિથડ્રો કરી સાયબર ફ્રોડ કરનાર કુલ દસ આરોપીઓને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. હાલમાં સમગ્ર દેશમાં સિનિયર સિટીઝન તથા મહિલાઓને ટાર્ગેટ કરી RTO ચલણ નામની APK ફાઇલ મોકલી મોબાઈલ ફોન હેક કરી લાખો રૂપિયા ઓનલાઈનથી પડાવવાના ગુનાઓ બનતા હોવાથી આવા ગુનેગારોમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા માટે police commissioner Surat crime branch તથા સુરત સાયબર ક્રાઇમની સૂચના આપી છે. જે અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચના મોબાઈલ સ્નેચિંગ સ્ક્વોડની ટીમ વર્કઆઉટ કરી તેમજ ટેકનિકલ સર્વેલન્સ આધારે માહિતી મળી હતી કે સુરત શહેરના અભિષેક રેસિડેન્સી અમરોલીમાં રહેતા રજની ભાલડિયા તથા સીમાડા ગામમાં રહેતા વિશ્વાસ રાદડિયા તમિલનાડુ કોઇમ્બતુર સિટીના સાયબર ક્રાઇમના ગુનામાં સંડોવાયેલા છે. અન્ય સાગરીતો સાથે મળી કુલ દસ આરોપીઓની તમિલનાડુ કોઇમ્બતુર સિટી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ગુનામાં સક્રિય ભૂમિકા જણાવેલી, જેમાં કોઇમ્બતુરના એક સિનિયર સિટીઝન વ્યક્તિને RTO ચલણ નામની APK ફાઇલ મોકલી તેનો મોબાઈલ ફોન હેક કરી રૂપિયા સોળ લાખ ઓગણપચાસ હજાર નવસો એકસઠ અલગ અલગ ક્રેડિટ કાર્ડથી મેળવી તે નાણાં વિથડ્રો કરી સાયબર ફ્રોડનો ગુનો આચરવામાં આવ્યો હતો. વધુમાં આ કામે પકડાયેલા આરોપીઓ પોતાના મોજશોખ પૂરા કરવા માટે રૂપિયા છ થી સાત લાખની લિમિટના ક્રેડિટ કાર્ડ રાખતા હોય, જે બાદમાં ક્રેડિટ પર ખર્ચ કરેલા રૂપિયા ભરવાના નાણાં ન હોય પોતાને નહીં પકડાયેલા સાગરીતો સાથે મળી પોતાના ક્રેડિટ કાર્ડમાં નાણાં ટ્રાન્સફર કરાવવા સારું બે ટકા કમિશન મેળવવાની લાલચમાં અન્ય સાગરીતોએ ફરિયાદીને RTO ચલણ નામની APK ફાઇલ મોકલી આરોપીએ ફરિયાદીનો મોબાઈલ ફોન હેક કરી અલગ અલગ ક્રેડિટ કાર્ડથી નાણાં ટ્રાન્સફર કરાવી પોતાના સાગરીતો મારફત નાણાં ઉપાડી લેવામાં આવ્યા હતા.